એ ભાઈ ભાઈ, હું સા હું સા
હા હા હમણાં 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 ઓતેરો ઓતેરો કાઢ દે.
ઓ ભાઈ, પણ હું સા હું સા પણ વાત હું સા પેલા કયો તો ખરા, એની હું મંડી પડ્યા છો મારવા? હા, હું સા કે હના હાથ હના હાથ હાથ ચોખા કરો તમે.
હાથ ચોખા કરીએ છે. તું પેલા એમ કે પેલા ગોપાલભાઈની બાજરી ઊભી ચમ ભેંસો ચારી મેલી.
અરે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, અમે નહીં ચાલુ, પણ આવું તમે આયા વાત મંડી પડ્યા.
તને એ ખબર છે કે એ ગોપાલ નો ભાઈબંધ છે પોપટ, તને એ ખબર છે ને પોપટ નું એક વખત આમ પત્તું ફરક એટલે હમાલે વાળો પછી આમ આમ જેવો તેવો ધરખમાં તો આયો લીધા. હા
તું કાલી ચમ પેલા તો ભેંસો એમ કે
પણ અમે નહીં ચાલુ ભાઈ, ભૂલ થઈ ગઈ મારી,
ચમ ભૂલ હુલે થઈ પણ
આ વાત
પણ ભૂલ થઈ ગઈ મારી.
થવી જ ના જોઈએ ભૂલ.
તને ખબર છે લ્યા, આખા ગોમમાં નહીં આજુબાજુના ચાર ગોમમાં મારી વાતો થાય છે કે પોપટ ના કાળું નેકરે ને એ કને ભલ ભલાન મૂતરી જવું પડે. હા ઓ
વાઘ નો સિંહ આવતા ને તો આમ પાછા વળી જાય કે આયા
હા
હા તો લ્યો, હું પાછું વળી દઉં પાછું.
આયા, અને તારાથી ભૂલ ચીટ થઈ.
ભેંસો મારા ખેતરમાં ચાલતો હતો ને પાછું એમાં જતી રહી, તે મેં ચરવા દીધી.
ઓજો નહીં ફૂટી જઈશ. હા
પણ તારા પેન્સિલ ની વાર ના મને દેવાય ચીર જાય.
એ તો ઓર્ડર આલ્યો, ઓર્ડર આલ્યો એટલે એમાં નહીં થાય,
હવે ભૂલ થવી જોઈએ નહીં.
નહીં થાય, નહીં ભૂલ થાય મારી.
અને એને જે મેથો થતો ને એ જેટલી ખાધી હોય ને એ બધું પૈસા લેજે જઈને.
ઓહો પેસો વેરાઈ જશે પછી. હા બસ બસ વાત કોમન કોમન પાંચસો માં એટલું જ હોય, બહુ ના મારે.
થઈ મારી.
પાંચસો પાંચસો લીધા છે. હા હારે એ ઓમાય હું નામ કીધું? હા કરશન. હા માપમાં નહીં કે આરીને લઈને આવું છું હું તો કાયમ હંગાત જ રાખું, ગીઝામાં જ મેલી રાખું. હા પેસો પડી જશે પણ હાલ હમણાં. હા લે ભાઈ
ભલે તમે આ એકાનો મારી ગયા, પણ એક તો ભમાઈ ના નાખો તો યાદ રાખજો, તો મારું નામ એકો નહીં. હાખો ભમાવું એક દાડો. અત્યારે તો જતા કરું છું તમને.
મજા આવી ગઈ.
ખબર જ નહીં પડતી હું વાયરો મજાઈ જઈ તાનું હું મારવામાં ધોન આલવાનું હોય, બોલવામાં ધોન આલવાનું હોય, વાત કરી સીધે.
શરૂઆત તો આવી જ હોય કઈ. અમે તો
પણ શરૂઆત આવી હોય હમણાં હમણાં હાલ ખબર પડી જોત કાલે ડુપ્લિકેટ છે તો હમણાં હમણાં હાલ હમણાં પૈસો વેન નાખો તમને
તો શીખી જશે તો ભાઈ દરરોજ દરરોજ આપણે મારવા જશે ને, દરરોજ અલગ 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 માણસો મારી જશે ને એટલે આપણે ખબર પડી જશે કે આ રીતે એમને મારવાનો પહેલી વખત.
ખબર નહીં કોઈક માથાનો ઉખરેલો મળી જશે ને તો પૈસો વેરાઈ જશે હમણાં મારો. ઓહો જો ખબર ગમે તેવું આપણે મારીએ, બરાબર?
એ વાત સાચી.
આપણો રૂબાબ બતાવવાનો, બરાબર? અને જો આ દુનિયામાં કેવું છે ખબર, બીવરાવશે ને તો તમે રાજા કહેવાશો, બરાબર?
જો દિખતા હે વહી દિખતા હે. અને મૂકો પણ મારી વાત સાચું બોલજે, શું એક્ટિંગ તો હતી થોડી.
ખબર જો એક્ટિંગ કમ્પ્લીટ છે તારી, વાંધો નહીં.
એટલે
દોતી વિકાની છે, ભાડા લઈને આવ્યો છું, ખબર? નવો કેસ આવે હતા પાંચસો રૂપિયા હું તને આલું, બરાબર? ઘેર જઈને નવો કેસ આવે એટલે ફટ દઈને આવી જાય. એવું કીધું. ગોમમાં વટ રાખવાનો છે કે બે જણા છી હરીખમ.
એ ગટુભાઈ, ડબ્બા પૈ ફેંકજો, પેલા બહાર નીકળો, બહાર નીકળો.
હું જીવ હે
કોઈ થયું નહીં, એમને તો નહીં આવી હોય. પેલા આપડા પાંચ હજાર બાકી છે.
એ તો મને ખબર જ છે કે ચો નહીં ખબર,
હા તે આલો, ખબર હોય તો હવે
પણ હાલ સગવડ નહીં મારે.
હું વાત કરો.
ચાલ આ જોજો, જો આ પત્રો લાવવો બીજો તાજું કરવું હોય, પણ કહું લાવું લાવ, પણ હાલ
એ બધું અમાર નહીં હાવ હોભળવાનું. મેં હાલતા વખત તમે એમ કીધું તું કે મારે પત્રો આમ નાખવાનું, આમ નાખવાનું, એ બધું મારે ના જોવાનું. મારે પાંચ હજાર આલજો પેલા, હેડજો.
પણ આ કોઈ ગોમેલી નાહી જાઉં
મેં ચો કીધું તમે ગોમ મેલીને નાઈ જવાના હો.
ચાલ, અમે જતા રહેવાના વિદેશ એવું કરવાનું તમે તો
પાંચ હજાર લાવજો, હેડજો, મારો કોમ છે હાલ. મારે હાલ દૂધણું નતું ઘેર.
યા. પણ આ શું વિશ્વાસ રાખો કે
વિશ્વાસ એકેય બે ગાભણ નહીં, મારા હાલ બહુ રફત છે. લાવજો તમે પૈસા.
તમ આમ નહીં હાલવા જજો, જે થાય કરી લેજો. આ તો વળી
ઓ તારી આ ઓમ લેતા વખતે એમ નતું કીધું જે થાય એમ કરી લેજો એમ.
પણ કીધું કે આ શું સગવડ છે એટલે તો ત્યાં તો વધારે કહેવાના આવે નહીં હાલવા, નહીં હાલવા, તમ તાર જે થાય કરી લેજો.
એટલે તમારે નહીં ચાલવાના પૈસા? નહીં ચાલવાના?
જો ચાલ
હે જે થાય એ નહીં ને, આમાં હું ફોડું છું એ જોઈ લેજો તમે.
ફોડી નાખજો તમ તાર જે ટેટા ફોડવા હોય.
ના ના, ધમકી આલતા ત્યાં પૈસા લઈ
તાર તમ તાર ઉતરી બોમ્બ લાવવો તો ફોડી નાખજો,
કૂતરી બોમ તો નહીં, પેલો પાંચસો પંચાવન લાય. તમે જો હવે.
કશું વાંધો નહીં. જોતા આયો આમ તો આલો જ, પણ પ્રેમથી વાત કરી હોત ને તો આલી દ્યોત. આ તો વળી તમરી કરી જોવા કે નહીં હાલવા જો તારમ તું.
તારું એવું નહીં લાગતું કે મોટો કોમ લેવા પડશે એમાં? આ જેવો જેવો કોમ મને આમાં નહીં ફાવતો. પાંચસો પાંચસો રૂપિયા વાળો એક વખત માર્કેટમાં નોમ બની ગયું ને કે પોપટલાલે હસ્તી છે, એ અદા લાખ લાખ રૂપિયા તો કોમ લેવો ને દર જ ઉડાડવો હોય સીધો ધાર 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 કરતો.
આમાં ગહેરી ઉંમર થાય ને આમ ઓછો ગહેરી થઈ. હા હા સમજી હું ઓળખતો નહીં, ડોણ છે ડોણ.
મરવા દે, મરવા દે ને, મરવા દે ને, હમણાં ડોહું છે ને પતી જશે ને, મારા દોતી ઉગમી પડશે તું તો.
વાહ, પણ તું જોતો ખરા, ડોળા કાઢે છે, જોતો ખરા.
અલ્યા
હા, આ હોજી જોઈ છે કેરમ બેરો ને, હા ભેગી થઈ જશે, ચૂરો થઈ જશે પાછું.
વાહ,
નહીં ભાગવું અત્યારે મૂડમાં નહીં, હું ભાગવું નહીં. લે હેડ તું હેડ.
જા જા, ડોળા કાઢા કાના.
હા બોલ બોલ ભાઈ.
હા
ગોમમાં નવા લાગો છો, નવા લાગો છો.
હા ગામમાં એટલે હા માં popatlal છે ગામમાં, ધાક પાણી મેલ દઉં. આ
એ અમારો ગોમના કાકુ છે, વાના હું પડશો નહીં તો પાછા.
એટલે કભી વહી ગયે
તો
હા તે પડો, ખબર પડશે.
ચમ
કોણ છે?
અમારા ગોમના માથા પર માણસ છે તો.
લે જોઈ લેશ કોક સમય આવશે કે લાગે તો હેવી મોણા નહીં કોઈ. લે હેડ તો સમય આવશે એટલે એ નહીં જોઈ લેશું.
પીજે
કા ભાઈ એવી મંદી આવી છે ને કે મહામંદી છે એવું લાગે છે. હવા ધંધો થયો નહીં બરોબર જોયો, પણ જો એક વખત માર્કેટમાં નોમ આવી જાય કે કારે બે ડોન સી વિલન સી એટલે તો પૈસા પૈસા છે.
ના, પૈસા તો આલવાના, એ પૈસા તો આલવાના. ઠાઠડી બંધાય તારી. પૈસા લઈને બેઠો તો પૈસા નહીં આલતો.
અ અ
કોણ ભાઈ તમારા?
શું થયું? ચમ આમ શું થયું?
એ તો અમારા ગામમાં પેલા એક ગટુજી કરીને છે કે પૈસા નહીં આલતા, પાંચ હજાર લઈ લીધી ને દાદાગીરી બકસ કે તમારે જે થવું એ કરો.
હમ
તમે કેમ કાકા ચલ પણ
એટલે અમારા કરતી માથા પર હા, કારું ના પોપટા કરતી માથા પર હા.
માથા ભારે
એવો હજુ આ સુધી પેલા નહીં થયો કે કારું ના પોપટ કરતા આમ માથા પારે હોય.
એ
આમ બાર બાર ગઉં ની ખબર પડે કે કારું પોપટ આવી એટલે વાત જ છોડ દે.
એમ પણ કાકા, હું તમને ઓળખતી નહીં, તમે હું કામ મને બીવડાવો છો, હું એમ કહું.
કશું વાંધો નહીં, ચાર હજાર રૂપિયા તમારે ઘેર પોકી જશે ને હજાર રૂપિયા મારા બેનો સાજ આજ હમણાં હાલ હમણાં પૈસો વેન ના છે એનો. હા ઓવ જો તમે શાંતિ ગયા તો તમે કઈ બાજુ રે હશે બાજુ બી ગયો
એટલે તમે તમે પૈસા લઈ આવશો ને
એકસો ને એક ટકા.
પૈસા ઘેર આવી જશે કમ્પ્લીટ.
કે ના? આ પેલું હોમાં દેખાય છે સાપરું, એરું સાપરું યુવાનું છે.
ઓ
નોમું કીધું
આમ તો પેલા ગટુજી ઠેંગણા હરખા છે ભાઈ.
હા
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, ખાલી ઈકન જવા દે અમન,
અને અમાર ઘર જોયું તમે? ગામમાં ખાલી એમ કહેજો ભૂરીમાન ઘર છો
કશો વાંધો નહીં.
એમ કહેજો તમ તાર. હો, જો તમ તાર કોમ પતાઈ આવજો જઈ.
વાંધો નહીં, હેડો ગટું નહીં વેન નાખશે. એક્ટિંગ તો મજબૂત કરી છે હો. આહા આવીને આવી એક્ટિંગ કરે એટલે પૈસાદાર માલિક થઈ ગયા આપણે. ઘડીક વાર બધો ગાડી બંગલા કરી નાખીએ.
એ તો આ આ તો બીજો શોટ એટલે બીજી વખત આપણે કમ્પ્લીટ.
ખબર હા હું એટલે તને અંગાત રાખું કે તું આય અંગાતી એટલે મને હકારો રે.
હમ
લે હેડો ગટુજી કીધું સાબા જવાનું લે લે.
હેર ગટુ ની કરે હેર.
પકડ.
એટલે કાપવા નહીં, ઓછી કાપો આટલે આટલે કાપો.
હા, શું નામ ભાઈ?
પૈસા નહીં આલવો, મફત કાપવું હોય કાપજો.
મફત જ કાપવાનું છે.
ઉવ્વ મારું ગટુઈ.
શું નામ છે કહું? હા
અલ્યા પણ નામ બોલવા દે. ઓ બાપા પણ નામ બોલે મોય મારવાનો
બોલે લે. હા, દાદા દાદો થઈ ગયો લે તું, દાદો થઈ ગયો એમ કે છે.
હા ગામમાં ખોટી ખોટી અફવા ફેલાવી કમ ગામનો દાદા હું.
ના લ્યા.
પકડ લે
હા
અલ્યા હું તો પાછો છું જ નહીં યાર.
હા
તું, પકડીને દે બે ખંશે ના લે લે દે દે, બસ બસ.
અલ્યા મરી
તને ખબર છે કે કાળું ને પોપટ હજુ જીવી છે, બરાબર?
આવો તો એ મને તો ખબર જ નથી.
અને તું પૈસા લઈને પૈસા નહીં હાલતો. હા, હમણાં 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 રહો કાઢ છે તારા મનો.
પણ હું ક્યારે લીધા તમારા પૈસા?
કોના પૈસા લીધા છે ગામમાં?
આમ રે એ બીક લાગે મને.
પૈસા લોન કર. હા પૈસા લોન કર.
એ પણ હના પૈસા ક્યાં લીધા?
ગામમાં કોઈ બુરી કરીને ડોશી રહે? ગામમાં કોઈ બુરી કરીને ડોશી રહે? આમ
ગોમત રહેતો હોય મને ખબર હોય.
આલુ એધોની બીજી
એ ઓ લીધા હતા હાલવાના કીધું તું કીધું તું હાલશું મહિને.
એના પાંચ હજાર લીધા તા આલવાના છી ચાલ આલવાના છી
મહિને મહિનો હજુ તો મહિનો ને લોજો દોતી હમણાં હાલ હમણાં રહો કાઢ નાખું, હમણાં અત્યારે બાલ કાઢ નાખું.
આલ્યા પણ એ વાત કીધું જ ખરું શકવાનું નહીં.
તે સગવડ તો ના હોય, સગવડ તો અમારી વાય આબાન નથી.
તો હા
ના ગયા ફટકન.
આઈ ગયા પણ યાર એક બાજુ ઊભો રહેવા દ્યો કે આમ થયો મુને ફેરવો.
અમે હે ને પહેલાથી જ આવાય છીએ, બરાબર?
એ એ
અને જે કોમ હાથમાં લે ને એનું પૂરું કર્યા વગર રતા નહીં ને કે પૂરો કરી નાખે.
એ
હા, અને મારા દોતી પડી રહી છે એ ઉઠાવો, એ પેલા પૈસા દે ને ગયા. હાલ આ દર છે ને એ સીધું જમીનમાં પડશે હમણાં. હા,
આ ટોકા આકાશમાં જતા રહેશે. ઉભા એટલે હાલત પોકો ઘરમાં પોકો અને પૈસા લેતા પાંચ હજાર રૂપિયા.
ફટાફટ આવજો ને.
ઉપર લાવું છું યાર. આર્યું કાપો તો હુંડિયા આર્યું ઉપર.
તું જાને તો દોત મેલ નાખશે ને. જબ્બર એક્ટિંગ કરી હતી તો જો જોઈ ના જા હો.
અલ્યા કે લાલ્યા ધોકો પાઈ ગયો.
હા, ધોકો ના બાજે ના બાગે.
લાલ્યા ધોકો પાઈ, લાલ્ય મારા નહીં તો.
અરે આવું છું.
હાલ્યા
અરે આયો
એનો કમણા હમણાં હાલ હમણાં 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 ફાન નાખશે હમણાં શરીર હમણાં હાલ હમણાં.
લ્યો કમ્પ્લીટ પોચ.
હાલે
આજ પછી કારું અને પોપટનું નામ પડે ને એટલે પેલા સો વખત વિચારવાનું કોને પૈસા રાખું કે ના રાખું. શું કીધું?
કશું વાંધો
આ તો જો બે જણા નીકળી ગયા ને અમે આખું ગોમ એક બાજુ અને અમે બે એકલા એક બાજુ. હા, અને જેનું કોમ લઈએ ને એનું કોમ પૂરું કર્યા વગર જતા નહીં અમે.
વાત સાચી.
હા,
આટલું આપણું એ લાકડું કાપતા જો કે
જંગલમાં નીકળીએ ને જંગલમાં તો આમ બધો નાહી જાય, આમ વાઘ સિંહ દીપડો ચીતો બધો નાહી જાય.
તમે જ કીધું જેનું કામ લે
આ તો હાથી પર ફરતો હતો જંગલમાં, હું ઉઠાઈ લાવ્યો છું ના.
તો
તે અમને એવો લાગે મારો બેટો કાઢ્યો
જે રીતે ડાયનાસોર નું નામ નિશાન જતો ને તારું જતું રહેશે ઘટું.
ત્રણસો ની મને કાઢ્યા.
એક્ટિંગમાં તો તું માસ્ટર છે મને એવું લાગે છે. હા, અને આવું ને આવું એક્ટિંગ કરે ને તો તને સાઉથ ના પિક્ચર આમ લઈ જશી. હા, ઉપાડ. હલો, બોલો.
હલો, popatlal બોલ્યા?
હા, popatlal બોલું છું, બોલો.
લે, હું તો ગોતી ગોતી તમારો નંબર કેટલી જગ્યાએ ગોતે, તાના નંબર હાથમાં આવ્યો છે તમારો.
હા હા
હા, પોપટ ને પેલો કારું બે જ ને.
હા હા, popatlal ના કારુભાઈ બોલો.
popatlal, તમારું જ કોમ હતું.
આજ બોલો, વાંધો નહીં.
કહું છું હવે મારા હારું હારું નોકરી જવાની બહુ તકલીફ પડે છે.
તે બાઈક લાવી દે છે, તકલીફ પડતી હોય તો.
અરે એવું નહીં યાર, વાત ના તમે સમજો તો ખરા. હું કહું છું હોભળો, હું નોકરી જતો હતો ને મારા ટિફિન હતું, તે અમારા ગામનો એક છે ને ભાઈ, તે ટિફિન મારું લઈ ગયો છે અને એનું નામ પોપો.
બોલો. બરાબર. એટલે હું કોઈ અમે તારા પોસ પોસ રૂપિયાનો ટિફિન લેવા ફરીએ છીએ?
એવું નહીં કહેતો popatlal, ટિફિનની વાત નહીં, એ ટિફિનનો કોઈ સવાલ નહીં, પણ મારો બેટો મને એવી ધમકી આલી છે ને, ટિફિન તો નવું લઈ લઉં પણ મને એવી ધમકી આલી છે.
હા, તો ધમકી આલવા વાળા તો popatlal જીવો તો આગળ ભૂકા વેરી રાખું. હા, ઈવાને ખબર નહીં કે ચાર બાજુ બૂમ પર આવું છું. હા, અને આ એક વખત ખાલી જો પગ પરા ને ઈકન આજુબાજુ બધો પૈસા વેરાઈ જા. હા, ઈ મોવા
હા, એટલા જ હું તમને ફોન કર્યો. તમારું નામ બહુ મોટું છે, પણ આ હમું માથું મારું મોટું છે.
ભલે ના હોકને મોટો માથારો રહ્યો, એક વખત ખાલી હોય ખબર પડે કે popatlal સી તો ભલ ભલાન માથાનો ફોરો થઈ જાય. હા, સકલી જેવડો. એટલે નોમ લેતા પેલા હો વખત વિચાર કરી લે. હા, ઓ એનું મર્ડર કરવું છે કે?
મારી વાત સાંભળો, એ આપણો મર્ડર જ કરવાનો નહીં, ખાલી ધમકાવવાનો જ છે.
હા,
તમારું પેમેન્ટ જે થતું છે હું આલ દઈ તમને,
કશું વાંધો નહીં. આ નંબર ઉપર ચાલુ છે, આ નંબર ઉપર તું તાર પેમેન્ટ કરાવવાની જવાબદારી તારે. બાકી એનો ફોટો, એનું એડ્રેસ મોકલી દે. હા,
એ બધું વોટ્સઅપ કરી દઉં, સેન્ડ કરી દઉં, બરોબર?
કશું વાંધો નહીં, એડ્રેસ મોકલ ખાલી,
મારે કોમ થઈ જાય ને એટલે હું તમારા પૈસા તરત નાખી દઉં.
કશું વાંધો નહીં.
હો, એ હા હા.
આઠ કોમાઈ ગયો. એ તો બોલવું પડે ભાઈ, હા દબાઈને બોલવું પડે, યુવાને ખબર પડે કે ભાઈ બંકો. હા લે હેડો.
નકર આપણે અવાજ બેસી જાય ને તે એ ખબર પડી જાય કે ડુપ્લિકેટ યાર.
હા હા ડુપ્લિકેટ સિમ એમ ખબર. અને આ ખાલી એડ્રેસ જ છે, ફોટો નહીં હે.
એડ્રેસ જ છે, કશો વાંધો નહીં.
લે વેરી નહીં નાખતો હમણાં જે હોય
પૈસા
પૈસા જોઈ લે. કેટલા
બસો નવ્વાણું હાલ તો આયા.
બસો નવ્વાણું નું રિચાર્જ કરવાનું કેસલ.
હમ
તારું મગજ બેઠ ખાઈ ગયું છે. હજારની એન્ટ્રી પડી જો.
શીશી અરે
લે જો કારું હજાર રૂપિયાનો સવાલ છે બરાબર, સાથે સાથે ઇજ્જતનો સવાલ છે. એટલે મજબૂત એન્ટ્રી કર અને મજબૂત એક્ટિંગ કરજે.
અરે
ના ભલે ભલે નામ મને કેમ એવું આમ ધાર્યું બતાવું હું. હા
તું જો ખાલી મારી એન્ટ્રી, તું જો ખાલી આ બોપો બોપો બધા
પેલું પેલું ડાયલોગ માં ને ભલ ભલાના પાણી ઉતારી દીધા, હું શું જોરાવર જોરાવર જબરો.
એ ડાયલોગ બોલવા છે ને તને ખબર પડી જશે કે ડુપ્લિકેટ છે. મને ડાયલોગ કર્યો આવડતો નહીં તો પછી
હલે હેન બોય એન્ટ્રી સોંગ ગાઉ જા હેન, તું જા હેન, જા આગળ જા, હાર વગર.
બોપા બોપા બોપા
ફરી કર ફરી કર, બોલાય ફરી બોલાય.
બોપા બોપા બોપા.
આ હું કરી છી ત્રણ વાર બોપા બોપા કરી છી. હા પરગો પાડી છી.
હું સરે એ શું વાત કરો છે?
આ દરખમ માણસ ના ઘેર આવી ગયા છીએ.
અરે છોકરા ભરાઈ દીધા લે તો.
જાજે માણસ તો જો કોને શું કરો દોડ ના ઘેર આવી ગયા છીએ.
બોપાભાઈ
ભા ભા ભા
એ શું હતું લે તારો?
એમ નતા કહેતા, એ તો ભા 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 એમ કહેતા હતા.
હા, એમ કેતો હતો. શું શું હતું લે બોલ.
આ ઓના ઓના ભા મરી ગયા પિસ્તાલીસ વર્ષ પહેલા.
હા,
ઓના ભા મરી ગયા, તમારે જેવા દેખાતા હતા એટલે લાડવા ખાવા તમને તેરાવાના છીએ એવું કેવા હતા.
સાચી વાત છે નહીં?
એટલે મને કહેવા હતો લાડવા ખાવા
ઓ
ના એટલે યાદ
તો
પિસ્તાલીસ વર્ષ પહેલા અત્યારે યાદ આવી જઈ તો એને હું કરવાનું ભાઈ? અરે ભજન કેવડાવવાનું આવી, ઓ ભજન કેવડાવવાનું આવી.
હું ભજન નહીં ગાતો.
આ તમે જમ
ભજનો નો મારા આગળ ના રે, ભજન નહીં ગાતો. બોલ બોલ, કોઈને ભાગવાના હોત કે પટાયનું બોલ બોલ.
ના ના
ભલા મોનસ એવું કરાતું છે તાના.
એ મેરા હાથ શું છે?
આ તો મજૂરી ગયા તા કા તે ઇતિહાસ નીકળ્યા તે આ ભાઈ શી કે પેલા ફૂલજી છે કા ઈવન ટિફિન છે તે આલો કી
હા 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 એ નહીં મળે, નહીં મળે ને ટિફિન.
અલે ભલા ભલા માણસ આટલા
હા
ટિફિન અલ્યા દેખાવાનો સોળ ટિફિન નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે, નહીં મળે તો શું કે ટિફિન નહીં મળે ને
મસ્ત દેખાવ, આટલો બધો ચહેરો તો તમે તાનું એના ખાશો તાનું
એ તારા હું હજી પંચાયત કરવાની?
આ યા મો આટલા દિલદાર માણસ લે બીડી બીડી ના
તાન
એટલે યા
બીડી ના બીડી ના આ આ આલી દે કે ટિફિન
તાન આ તમે આમ દાઢી બાઢી કરી દો, સલમાન માલ માલ જેવા લાગો.
તારે ઉભો રે, ઉભો રે, લેતા આવું છું.
જોઈન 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 નહીં લેતો, જોઈન નહીં લેતો કોમ તો ચેવો માણસ છે, ભૂકા વેરાઈ જો થાળ હમણાં કેસો વેરાઈ જો તો હમણાં બસી ગયા છીએ કે હજાર રૂપિયા હાથમાં પકડાઈ દીધા. હું કમાણી નહીં થાય તો સારું, પણ આટકો પાઈ જશે એનું હું
હવે તો વૃક્ષ ને કમોને
નુકસાન નહીં. હમણાં હમણાં ભોડું ફૂટી જવા તમે
બોલ્યા તો જો પકડ ટિફિન
લઈ લે.
પકડ
સારું, અમે જઈએ તાને
નીકળ.
એ તો કોલો મારે
અમે વાર કોટાનું ને એવું કામ કરીએ છીએ હો.
હા પર ફરીએ તો મને કહેજો. હો. સારું હો, આવજો તાન.
અલ્યા મારો બેટો તે દાડે ભીટકોણો હતો. આ મારા કાતરીઓ ખાતો એ રહ્યો જ નહીં, ધક્કા મારતો એ જ છે. એ ઓલા.